સરસ્વતી સાધના યોજનામાં ભ્રષ્ટાચારનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. વિધાનસભામાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાના આરોપ. સરસ્વતી સાધના યોજનામાં 10 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલ યોજનામાં કૌભાંડ થયું હોવાની વાત અમિત ચાવડાએ કહી. વિદ્યાર્થીનીઓને હલકી કક્ષાની સાયકલ આપવામાં આવી. સરકાર કોઈને બચાવી ફાયદો કરાવી રહી છે. સાયકલ કૌભાંડમાં વિભાગના મંત્રીઓ ચૂપ છે તેવી વાત પણ અમિત ચાવડાએ કહી. 3.5 લાખ દીકરીઓને સાયકલ નથી મળી. તો સરસ્વતી સાધના યોજનામાં ભ્રષ્ટાચારનો કોંગ્રેસે આરોપ લગાવ્યો. વિધાનસભામાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આરોપ લગાવ્યા છે. સરસ્વતી સાધના યોજનામાં 10 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો.
ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારમાં જે આપણી દીકરીઓ દૂર દૂરથી અભ્યાસ કરવા માટે સ્કૂલે જાય છે, એ ધોરણ 9ની દીકરીઓને સાયકલ આપવાની યોજના એટલે સરસ્વતી સાધના યોજના છે. થોડા દિવસ પહેલા આપણે પ્રેસ કોન્ફરન્સ કરીને એમાં જે રીતનું કૌભાંડ થયું ને 10 કરોડ કરતાં વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો એની વિગતવાર હકીકતો આપી હતી. 1,70,000 સાયકલો ખરીદવા માટે સરકાર ટેન્ડર બહાર પાડે છે. ટેન્ડરમાં માનીતી કંપનીઓને ફાયદો કરાવવા માટે એમના જે સાયકલના સ્પેસિફિકેશન છે, ટેન્ડરની શરતો છે, બદલવામાં આવે છે. ચોક્કસ કંપનીને ફાયદો થાય, ઓર્ડર મળે એવી રીતે આખું એનું નેટવર્ક ગોઠવવામાં આવે છે.